ખેડૂત મિત્રો, આપણે પંદર વીઘા જમીન છે તેના ત્રણ ભાગ પાડવામાં આવ્યા છે પાંચ પાંચ વીઘામાં, અને ત્રણેય ભાગમાં આપણે અલગ અલગ પ્રકારની મગફળીનું વાવેતર કર્યું છે. જેમ કે એક ભાગમાં વીસ નંબર, બીજા ભાગમાં અઠ્યાવીસ નંબર અને ત્રીજા ભાગમાં બત્રીસ નંબર. હવે ત્રણેય ભાગમાં આપણે એક સરખો દવાનો છંટકાવ કર્યો છે અને એક સાથે ખાતર પણ નાખ્યું છે. તો મિત્રો, આજે તમને બતાવવાના છે કે કઈ મગફળીમાં વધુ ઉત્પાદન થઈ શકે છે, કેમાં વધુ ફાલ છે, તો તે જોઈએ છે. તો આપણે તમને ડાળું ઉપાડી અને બતાવશું. તો આપણે પહેલાં અઠ્યાવીસ નંબરનું ડાળું ઉપાડશું. તો આ રીતે આપણે ઉપાડશું. જો મિત્રો, આ અઠ્યાવીસ નંબરમાં ફાલ છે. તેવી જ રીતે આપણે બત્રીસ નંબરનું ડાળું ઉપાડશું અને વીસ નંબરનું ડાળું ઉપાડશું. તો તેનો આપણે ફૂલ વિડીયો આપણી ચેનલમાં નાખી દેવામાં આવ્યો છે, khedutniduniya eleven fifty-one ઉપર, તો તે જોઈ આવજો અને કોમેન્ટમાં જણાવજો ને વિડીયો સારો.